તમે એટીએમમાંથી પૈસા ઉપાડ્યા હશે, બિલ સ્કેન કરી ચૂકવ્યા હશે, પણ આવું એટીએમ ક્યારેય જોયું નહીં હોય. રાજકોટના યુનિવર્સિટી રોડ પર આવેલી બાલાજી પાનની દુકાને માવા પ્રેમીઓ માટે ખાસ માવા એટીએમ લગાવવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રમાં ફાકી તરીકે જાણીતા આ માવાના વ્યસનીઓની પહેલી પસંદ બની ગયું છે. દેશ ડિજિટલ થતો હોય ત્યારે સૌરાષ્ટ્ર પાછળ કેમ રહે? દુકાનના સંચાલક ચિરાગભાઈએ દોઢ વર્ષ પહેલા સોશિયલ મીડિયા પર જોયેલી આઈડિયા પોતાના દુકાનમાં અપનાવી. દુકાન બંધ હોય ત્યારે પણ ક્યુઆર કોડ સ્કેન કરી યુપીઆઈથી પૈસા ટ્રાન્સફર કરો અને એટીએમમાંથી તાજા માવા નીકળે. આ મશીનમાં સાઠ માવાનો સ્ટોક રહે છે, જે પચીસ હજારની કિંમતના છે. સ્ટોક ખતમ થાય તો ક્યુઆર કોડ આપમેળે બંધ થઈ જાય. દિવાલમાં ફિટ થાય તેટલું કોમ્પેક્ટ, કોઈ વધારાની જગ્યા નહીં. તહેવારો કે રાત્રે દુકાન બંધ પડે ત્યારે માવા પ્રેમીઓને મળે તે વરદાન જેવું છે. ગુજરાત વ્યસનને પ્રોત્સાહન નથી આપતું, પણ યુપીઆઈના સર્જકોએ પણ આવો ઉપયોગ વિચાર્યો ન હોય. આ નવીનતા સૌરાષ્ટ્રના વ્યસનીઓમાં લોકપ્રિય બની છે.
આપણા એટીએમ મશીન છે, ત્રેવીસ રૂપિયા ભાવ છે, બજારમાં હાલે જ ભાવે. ગ્રાહકને અગવડ ન પડે, રાતે પણ ફાંકી એમાંથી નીકળી શકે અને ગ્રાહક કોઈ હેરાન ન થાય રાતે પણ, એ માટે આપણે આ મશીન મૂકેલું છે.
તહેવાર હોય, રાતનો સમય હોય, ગમે ત્યારે અમારે ફાંકીની જરૂર હોય, દુકાન બંધ હોય તો અમે સ્કેન કરી અને ફાંકી લઈ શકીએ આમાંથી. અડધી રાતે હોય તોય, દુકાન બંધ હોય તોય ફાંકી મળે છે અમને. એવી સુવિધા આમાં એટીએમમાં આપેલી છે.